નમસ્કાર મિત્રો, એબી જલાલજી એજ્યુકેશનલ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. RTE act 2009 અંતર્ગત આરટીઈની પ્રક્રિયા ચાલુ થઈ, જાહેરાત બહાર પડી ત્યારથી તે આજે ત્રીજો રાઉન્ડ બહાર પડી ચૂક્યો છે. ત્યાં સુધી સતત આરટીઈનું એડમિશનની પ્રક્રિયા અને લોકોને માહિતગાર કરતા રહ્યા છીએ. ત્યારે અમુક મારા વ્યક્તિગત વિચારો રજૂ કરવાનો અવસર મળ્યો છે મને. આ બધા મારા વિચારો મારા વ્યક્તિગત છે, કોઈ સંસ્થા, કોઈ સરકારી સંસ્થા કે કોઈ વ્યક્તિને અનુલક્ષીને નથી. તો આપણે જોઈએ કે RTE એડમિશનની તારીખ જ્યારથી બહાર પડી ત્યારથી અત્યાર સુધીમાં હજારો વિદ્યાર્થીઓને એડમિશન મળ્યા છે અને વિદ્યાર્થીઓ સ્કૂલોમાં એડમિશન લઈ પણ લીધા છે. જ્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જે એડમિશનથી વંચિત રહી ગયા છે અને હજુ સુધી પણ એડમિશનનો વેઇટ કરી રહ્યા છીએ. તો ત્યારે એક એડવોકેટ હોવાના નાતે મારા મનમાં એવો ખ્યાલ આવે છે કે શું RTE act 2009ના જે સિદ્ધાંતો છે, જે હેતુઓ છે તે સિદ્ધ થયા છે? તો તેનો જવાબ એવો મળે છે કે આ અમુક અંશે સિદ્ધાંતો પરિપૂર્ણ થયા નથી અને અમુક અંશે તે પૂર્ણ થાય છે. તો તેના ઘણા બધા કારણો છે, તે કારણો આપણે અહીંયા જોઈએ તો આ RTE એક્ટની જે RTE એડમિશનની પ્રક્રિયા શરૂ થઈ તેના થોડા દિવસો પહેલાં જ તે ઘણા બધા તકવાદી લોકો દ્વારા 20,000, 30,000, 40,000 જેવી માતબર રકમ લઈ અને ચોક્કસપણે આરટીની અંદર ચોક્કસ સ્કૂલની અંદર એડમિશન અપાવી દઈશું એવી મોટી મોટી જાહેરાતો કરવામાં આવી. આ જાહેરાતોમાં ઘણા બધા લોકો ફસાઈ અને 20,000, 30,000, 40,000 જેવી માતબર રકમ આપી પણ ચૂક્યા અને લોકો છેતરાયા પણ, અને ઘણા બધા લોકોને એ અંતર્ગત એ લોકોએ એડમિશન પણ અપાવ્યા. જ્યારે RTE એડમિશનની પૂરી પ્રક્રિયા હું બહુ સારી રીતે જાણું છું. તેની અંદર લાંચ રૂશ્વતને કોઈ સ્થાન નથી, કોઈ અધિકારી લાંચ રૂશ્વત લઈ રહ્યા નથી, પણ આતંકવાદી લોકો આવી તકોનો લાભ ઉઠાવતા હોય છે અને લોકોને છેતરવાનો પ્રયત્ન કરતા હોય છે. કારણ નંબર 2 જોઈએ તો ઘણા શાળાના સંચાલકો દ્વારા ઓછી માહિતી હોવાના કારણે જે અભણ અને ઓછું શિક્ષણ ધરાવતા વાલીઓને ઘણી બધી કનડગત થઈ છે. તો ઘણા બધા વધારાના ડોક્યુમેન્ટો માગવામાં આવ્યા છે. તો ઘણી શાળાઓએ તપાસ કરવાના બહાના કાઢી કાઢી અને જે એડમિશનની તારીખ છે તે તારીખ પણ ચૂકાવી દેવામાં આવી છે. ન વિદ્યાર્થી ન ઘાટનો ન ઘરનો રહ્યો એવી કન્ડિશન પણ જોવા મળી છે. આ ઉપરાંત ઘણા અધિકારીઓ જે ગવર્મેન્ટ અધિકારીઓ છે તેને પણ યોગ્ય માહિતીનો અભાવ હોવાના કારણે અથવા તો સહકાર ન આપવાનો ભાવ હોવાના કારણે લોકો ઘણા બધા હેરાન થયા છે. વારંવાર ફોન કરવાથી કોઈ હેલ્પ નથી મળી.
જે ઓફિસો છે, ગવર્મેન્ટ ઓફિસો છે, તેની મુલાકાત લેવાથી પણ સંતોષકારક વાલીઓને જવાબો નથી મળ્યા અને પોતાનો દીકરો કે પોતાની દીકરી એડમિશન વંચિત રહી ગયેલા છે. આ બધાની વચ્ચે ખરેખર જે લોકોને RTE એડમિશનની રિયલમાં જરૂર છે તેવા વંચિત જૂથના બાળકો એડમિશન વગરના રહી ગયેલા છે. ત્યારે એવું કહેવાનું મન થાય અને લોકોને અપીલ કરવાનું મન થાય કે હજુ સુધી માનવતા મરી નથી અને જો આપણે ખરી રીતે જોઈએ તો શિક્ષણથી મોટું કોઈ દાન નથી. જો તમારી પરિસ્થિતિ સારી હોય અને તમારા બાળકોને સારી રીતે ભણાવી શકો તેમ હો અને સ્કૂલની ફી પણ ભરી શકો એમ તમે કેપેબલ હો, તો RTE હેઠળ લીધેલો પ્રવેશ એ યોગ્ય નથી. જો તમારી કન્ડિશન સારી છે, તમે પૈસાવાળા છો, તો તમે RTE હેઠળ રહી અને છોકરાને ફ્રીમાં ભણાવો તે બરાબર નથી. કારણ કે જો તમે RTE હેઠળ તમારા બાળકને ભણાવો છો તો તે કોઈ ગરીબ બાળકની જગ્યા તમે છીનવી લો છો. આ ઉપરાંત શાળા સંચાલકો અને ડીઓ કચેરી દ્વારા પણ ઝુંબેશના ધોરણે એક કામ કરવું જોઈએ અને ક્રોસ ચેકિંગ કરવું જોઈએ કે ઘણા બધા જે બાળકોના વાલીઓ RTE હેઠળ લાયક નથી તેવા બાળકોને ક્રોસ ઇન્ક્વાયરી કરી અને જે નબળા વર્ગના બાળકો છે તેને એડમિશન અપાવી અને પેલા બાળકોને, જે બાળકો તો બરાબર છે પણ જે વાલીઓની કન્ડિશન જે બહુ સારી છે, સારી હોવા છતાં પણ RTE હેઠળનો જે લાભ લઈ રહ્યા છે અનલીગલી, તે એડમિશન રદ કરી અને જે ગરીબ બાળકો છે તેને એડમિશન અપાવવું જોઈએ અને તેને ન્યાય મળી શકે તેવી પ્રોસેસ કરવી જોઈએ. જો તમારી હાલત ખરેખર નબળી છે તો તમે ડીઓ કચેરીમાં માહિતી આપી શકો છો અને વિનંતી કરી શકો છો અને આપના બાળકને જે RTE act હેઠળ નિયમો અનુસાર જે જગ્યાઓ ખાલી પડી છે તેમાં તમે એડમિશન પણ અપાવી શકો છો. ફરી એક વખત એવી અપીલ કરવાનું મન થાય કે શિક્ષણ દાન એ મહાન દાન છે અને અયોગ્ય અને ગેરરીતિથી લીધેલ પ્રવેશ સ્વેચ્છાએ આપણે રદ કરવો જોઈએ, જેથી જરૂરિયાતમંદ બાળકોને આનો લાભ મળી શકે. અને આ એક પુણ્યની વાત થશે કે તમે જો કોઈ જરૂરિયાતમંદ બાળકોને કંઈ દાન પેટે કંઈ વસ્તુ આપી તો ન શકો, પણ એનું શિક્ષણ તો તમે છીનવી જ ન શકો. તો કોઈ બાળકનું શિક્ષણ મળી રહે, જરૂરિયાતમંદ બાળકને પૂરી શિક્ષણની તક મળી રહે તેવી આપણે પ્રયત્ન કરવો જોઈએ. જય હિન્દ, જય ભારત.